હું મુકુંદ સભાયા, ચેરમેન એપીએમસી જામનગર. ખેડૂતો માટે કમોસમી વરસાદને કારણે થયેલ નુકસાનથી તાત્કાલિક સર્વે કરાવી અને ટૂંક સમયમાં જ ઐતિહાસિક નિર્ણય કરી અને દસ હજાર કરોડ જેવું પેકેજ ગુજરાત સરકાર દ્વારા ખેડૂતોને આપવામાં આવેલ તે બદલ આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તેમજ કૃષિ મંત્રી શ્રી જીતુભાઈ વાઘાણીનો એપીએમસી વતી આભાર વ્યક્ત કરું છું. સાથે સાથે જે ટેકાના ભાવે મગફળી ખરીદી કરવાનું પણ આયોજન થયું છે, તેમાં તારીખ નવ તારીખથી મગફળીની ખરીદી શરૂ કરવામાં આવશે એ પણ જાહેરાત કરી પંદર હજાર કરોડ જેવી રકમની ખરીદી મગફળીની કરવાના છે, ત્યારે ખેડૂતોને આનાથી ખૂબ મોટી રાહત થવાની છે. એટલે આ ઐતિહાસિક નિર્ણય કરવા બદલ એપીએમસી જામનગર વતી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ તેમજ કૃષિ મંત્રી શ્રી જીતુભાઈ વાઘાણીનો ખરા દિલથી આભાર વ્યક્ત કરું છું.